અત્યારે વરસાદની મોસમ છે તો ઘણાય એવા વાડીના માલિક હશે કે એની વાડીમાં ખડનો જામી જતું હોય, વધી જતું હોય, કારણ કે જેને ઝાઝી જમીન હોય તે લોકો કાંઈ પહોંચી વળતા નથી. થોડાક દિવસમાં ખડ કાઢવું એ કાંઈ એ લોકો ન કરી શકે, એટલે એની માટે હવે આપણે એક વીડિયો લાવ્યા છીએ જેને કોઈને વાડીમાં કપાસ માટે જે લીંદામણ વધી ગયું હોય તો લીંદામણ તમે આનાથી નિયંત્રણ કરી શકો અને હાવ નષ્ટ પણ કરી શકો. આ HITWEED MAXX છે, ગોદરેજ કંપનીની આ દવા આવે છે. તમારે પંદર લીટરના પંપમાં ત્રીસથી ચાલીસ ગ્રામ દવા નાખવાની, ત્રીસથી ચાલીસ એમએલ. તમારે લીંદામણ જે શાહમાં હોય કે ગમે તે જગ્યાએ હોય, તમે શાહ શાહમાં સડી અને એનો છંટકાવ પણ કરી શકો છો. વખાડામાં છાંટવી હોય તો છાંટી શકો છો અને શેઢે પાળે છાંટવી હોય તોય તમે છાંટી શકો. કોઈ પણ જાતનું લીંદામણ ખડ હશે, કૂપળાવાળું, પહોળા પાંદવાળું, પાતળા પાંદવાળું, જાડા પાંદવાળું, બધું ખડ બળી જશે. પણ અમુક ખડની છે ને હાઇટ, ગાજરીઓ છે અથવા કોઈ એવું અમુક ખડ હોય છે એક બે, એની હાઇટ બહુ ઊંચી ન થવી પડે, બહુ મોટું ન હોવું જોઈએ, તો આને શું થાય કે એને નષ્ટ કરવામાં વાર લાગે છે. બીજું બધું ખડ તો તમારે દસ વીસ પાંદડે હશે, ત્રીસ પાંદડે હશે ને તોય બળી જશે. થોડુંક શું છે કે મોટું ખડ હોય તો થોડીક વાર લાગે છે. તમારે મોટું જેમ ખડ થયું હોય તો એને નષ્ટ થતાં વાર લાગે છે. દવાની અસર શરૂ થઈ જશે ધીમે ધીમે, મોટું ખડ પણ બળી જાય, પણ એને શું વાર લાગે એમ. તો આ પંપમાં તમે ત્રીસ ચાલીસ ગ્રામ નાખી અને બહુ મોટું ખડ હોય તો પચાસ ગ્રામ, પચાસ એમએલ નાખવાની, નકર ત્રીસ એમએલ, ચાલીસ એમએલ ખડ પ્રમાણે નાખવાની. છેલ્લી પચાસ એમએલ નાખવાની. તમારે ગમે એવડું ખડ હોય, બાળું હોય ને, હાવ નાનું ખડ હોય તો ત્રીસ એમએલ નાખો તો એ ચાલે, અને મીડિયમ મીડિયમ મોટું ખડ હોય તો તમે ચાલીસ એમએલ આમાં નાખવાની પંપમાં, પંદર લીટર પાણીમાં. આપણે આ તમે ગોદરેજનો લોગો જોવો છો, ગોદરેજ કંપનીનો. કપાસ તમારો પાંચથી પાંચ દિવસથી ઉપરનો હોય એટલે છંટકાવ તમે કરી શકો. ઉગી ગયા પછી પાંચ દિવસનો કપાસ હોવો જોઈએ એટલે તમે આ દવા HITWEED MAXX છાંટી શકો છો.
તો જે કોઈ ભાઈઓને વિચારી રહ્યા હો, અત્યારે વરસાદનું મોસમ ચાલુ છે કે આપણે ખરપતવાર વધી ગયું છે, લીંદામણ વધી ગયું છે, તો કપાસમાં તો હવે તમે બીજી દવા છાંટો તો કપાસ બળી જાય. નિંદામણનાશક બીજી દવાઓ પણ આવે છે. તો તમે બે પ્રકારના ખર, પહોળા પાંદડાવાળા અને પાતળા પાંદડાવાળા, બે પ્રકારના ખર તમે આ દવાથી મિટાવી શકો છો. તો મિત્રો, હું મારી વાડીમાં થોડુંક ખડ અમુક જગ્યાએ વધી ગયું છે, જ્યાં બહુ વધી ગયેલું છે, એમાં હું આ છાંટવા માટે લાવ્યો છું, છંટકાવ કરવાનો છું મિત્રો. તો આગળ પાછળ આપણે વિડીયો પણ જોશું કે આ દવા છાંટ્યા પછી રિઝલ્ટ કેવું મળ્યું છે, બધું જોશું, બરાબર. ખડમાં અત્યારે વરસાદની મોસમ ફૂલ ચાલી રહી છે, એટલે લીંદામણ તો બહુ વધી ગયું છે, એટલે આ આપણે આઈડિયો કરવો જ પડે એવું હતું. થોડાકમાં ઘાસ બહુ, અમારે ખડ બહુ ઉગે છે, એમાં આપણે આ ટ્રાય મારવાની છે. એ પહેલાં આપણે મારી ચૂક્યા છીએ ટ્રાય, રિઝલ્ટ બહુ સારું મળે છે વરસ બે વરસ પહેલાં, અને આ વર્ષે પણ આપણે આની હવે ટ્રાય મારવાના છે. તમે આ સ્કેનર છે એને સ્કેન કરીને જાણી શકો છો આ દવા ઓરિજિનલ જ છે ને એમ. તો આ પ્રકારનું એનું પેકેટ આવશે, બોટલ આવશે. આ પાંચસો એમએલની છે, લીટરમાં પણ આવે છે. અઢારસો રૂપિયાનો ભાવ છે પાંચસો એમએલનો. લીટર લેવી હોય તો પાંત્રીસો છત્રીસોમાં તમને મળી જાય લીટરની જરૂર હોય તો, અને પાંચસો એમએલના અઢારસો રૂપિયા લેશે. આ રીતે કપાસનું ફૂલ આવશે. કપાસ માટે આ દવા બનેલી છે, ખાસ ગોદરેજ કંપનીએ બનાવેલી છે. બીજી બધી દવાઓ કરતાં આનું રિઝલ્ટ બહુ સારું મળે છે મિત્રો. એટલે તમારે લીંદામણ ગમે એટલો વરસાદ વરસે, હવે તમે મિત્રો બીજ તમારે એ ડર નહીં રાખવાનો કે આપણી વાડી ભેળાઈ જશે અને ખડ થઈ જશે અને શું થશે, વરસાદ બહુ વરસે છે, જમીન જાજી છે. તો તમે આ દવાનો ટ્રાય મારી અને તમારું નિંદામણ તમે નિયંત્રણમાં કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો હવે હું અહીંયા રાખું છું. આગળ પાછળ આપણે માહિતી આપતા રહીશું. આવજો, જય માતાજી.